ચોટીલાની રામધણ ગૌશાળાની ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈ બી વલવીએ શુભેચ્છા મુલાકાત કરી ગૌસેવકોને પ્રોત્સાહિત કર્યા હતા. હાલમાં પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે ત્યારે ગુજરાતભરમાં કતલખાના બંધ કરાવવા સરકારશ્રીને આવેદનપત્રો પાઠવાઈ રહ્યા છે, ત્યારે ચોટીલામાં સેવાભાવી લોકો દ્વારા નિસ્વાર્થ ભાવે ચલાવાતી રામધણ ગૌશાળાની ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈ બી વલવીએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેઓએ શ્રમદાન અને આર્થિક અનુદાન આપી ગૌસેવકોને પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત મૂળ ચોટીલાના અને અમદાવાદ રહેતા નિલેશભાઈ ખંધાર તરફથી અને પરાગભાઈ શાહ તરફથી પાંચ ગુણ ભૂસું અને રાજદાણ ગૌશાળામાં દાન કરવામાં આવ્યું હતું. આજના શ્રમદાન કાર્યક્રમમાં રામધણ ગૌશાળાના તમામ ગૌસેવકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.